નમસ્તે મિત્રો, સ્વાગત છે આપણી ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં એક વાર્તા સાંભળીશું જેનું નામ છે વાયરલ ભાઈ. એકવારની વાત છે, એક નાનકડું ગામ, જ્યાં બધું શાંત અને મીઠું હતું. એ ગામમાં એક છોકરો રહેતો હતો, એનું નામ દિવાન. દિવાનને હંમેશા કંઈક નવું કરવાની ઈચ્છા હતી. એક દિવસ તે પોતાના નાના ટેબલ પર બેઠો હતો અને તેણે એક અનોખું ગીત બનાવી નાખ્યું. એકદમ વાયરલ થઈ ગયો ભાઈ. ગામના લોકો હંમેશા નવી ચીજોથી પ્રભાવિત થતા, પણ એમને એ ખબર નહોતી કે દિવાનનું ગીત આમ આખા દેશમાં ફેલાઈ જશે. એક સાંજે એક સાંજ દિવાન તેના મિત્ર મહી અને રાધા સાથે બેઠો હતો. તેણે ગીત ગાયું અને બધાને એટલું ગમ્યું કે તેઓએ તરત જ તે વિડિયો રેકોર્ડ કર્યો અને સોશિયલ મીડિયામાં મૂકી દીધો. ગીતનો જાદુ શરૂ. સવાર સુધીમાં સમગ્ર ગામમાં લોકો એ ગીત ગાતા હતા. લોકો બજારમાં જઈને એકદમ વાયરલ થઈ ગયો ભાઈ ગાઈ રહ્યા હતા. બાળકો શાળાએ જતા રસ્તે તેમને રમતમાં સામેલ કરી રહ્યા હતા. દિવાનને તો યકીન નહોતો આવતો કે તેણે બનાવેલું ગીત આખા દેશમાં લોકપ્રિય થઈ જશે. એક દિવસ ટીવી અને રેડિયોએ પણ આ ગીત વિશે વાત શરૂ કરી. વિખ્યાત ગાયકોએ તે ગીતને ફરી ગાયું અને મોટા સંગીત નિર્માતાઓએ દિવાનને મળવા બોલાવ્યો. ગામમાં સૌ લોકોને ગર્વ અનુભવવા લાગ્યા કે એમના ગામનો દિવાન આખા દેશમાં જાણીતો થઈ ગયો. જાદુઈ દુનિયા. એક રાત્રે દિવાન સપનામાં એક અનોખી જાદુઈ દુનિયામાં પહોંચી ગયો. ત્યાં મેઘો સંગીતના સાંજ જેવા વાગી રહ્યા હતા અને ઝાડો હલાવી અને ઝાડો હળવી હવામાં ઝૂમી રહ્યા હતા. ત્યાં રહેવાસીઓએ કહ્યું કે દિવાનનું ગીત એક જૂની ભવિષ્યવાણીને સજાગ કરી રહ્યું છે. જેવો સંગીત, તેવી દુનિયા. જ્યારે દિવાને ફરીથી ગીત ગાયું ત્યારે આખી દુનિયા રંગીન બની ગઈ અને બધું જીવંત લાગી ગયું. આ જાદુઈ જગત બસ સંગીત પર ચાલતું હતું, પણ એક વિચિત્ર પડકાર એ હતો કે જો કોઈ સંગીત બંધ કરી દેશે તો આ દુનિયા હલનચલન બંધ કરી દેશે.
દીવાને જોરથી ગીત ગાયું અને આખી દુનિયા ફરી ધબકવા લાગી. પ્રાણીઓની મસ્તી. એક દિવસ દીવાન જંગલમાં ગયો અને ત્યાં તેને આશ્ચર્ય થયું. જંગલના પ્રાણીઓ પણ એકદમ વાયરલ થઈ ગયો ભાઈ ગાઈ રહ્યા હતા. પક્ષીઓ ટહુકા મારતા, વાંદરો ડગલાં કરતા અને હાથી તાળીઓ વગાડતા. બધાને ખુશીનો પ્રસંગ લાગતો. દીવાને સમજાયું કે સંગીત માત્ર માણસો માટે નહીં, પણ પ્રકૃતિ માટે પણ એક શક્તિ છે. એક જૂના ગરુડ રાજાએ કહ્યું. એક જૂના ગરુડ રાજાએ કહ્યું, "આ ગીતની તાકાત છે જેનાથી પૃથ્વી વધુ ખુશ રહેશે." દીવાન ખુશ થઈ ગયો અને કહ્યું, "હવે હું હંમેશા એવું ગીત બનાવીશ જે બધાને જોડે રાખે." ટાઈમ ટ્રાવેલ સંગીત. એક રાત્રે દીવાન તેના ઓરડામાં.